પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજથી આપણે પ્રહલાદ ચરિત્ર સાંભળવાનું શરૂ કરીએ છીએ. આજે આપણે પ્રથમ ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી પરાશરજી કહે છે, હે મૈત્રેય, તે સર્વતા ઉદાર ચરિત્ર પરમ બુદ્ધિમાન મહાત્મા પ્રહલાદજીનું ચરિત્ર તમે ધ્યાનપૂર્વક સાંભળો. પૂર્વકાળમાં દિતિના પુત્ર મહાબળવાન હિરણ્યકશ્યપુએ બ્રહ્માજીના વરદાનથી દઢ બનીને સંપૂર્ણ ત્રિલોકને પોતાને વશ કરી લીધું હતું. તે દૈત્ય ઇન્દ્રપદ ભોગવી રહ્યો હતો. તે મહાન અસુર પોતે જ સૂર્ય, વાયુ, અગ્નિ, વરુણ અને ચંદ્રમા બની બેઠો હતો. તે પોતે જ કુબેર અને યમરાજ પણ હતો અને તે અસુર પોતે બધા જ યજ્ઞ ભોગોને ભોગવતો હતો. હે મુનિ સતમ, તેના ભયથી દેવતાઓ સ્વર્ગ છોડીને મનુષ્ય શરીર ધારણ કરીને પૃથ્વી પર વિચરતા હતા. આ પ્રમાણે સંપૂર્ણ ત્રિલોકીને જીતીને ત્રિભુવનના વૈભવથી છકી ગયેલા અને ગંધર્વો દ્વારા પોતાની સ્તુતિ સાંભળતા રહીને તે પોતાની અભીષ્ટ ભોગોને ભોગવતો હતો. તે સમયે તે મદિરાપાનમાં આસક્ત મહાકાય હિરણ્યકશ્યપુની જ બધા જ સિદ્ધો, ગંધર્વો અને નાગો વગેરે ઉપાસના કરતા હતા. તે દૈત્યરાજની સામે કોઈ સિદ્ધો તો વાજિંત્ર વગાડીને તેનું યશોગાન કરતા હતા અને કેટલાક અત્યંત પ્રસન્ન થઈને તેમનો જય જયકાર કરતા હતા. તથા તે અસુરરાજ ત્યાં સ્ફટિક અને અભ્રશિલાના બનાવેલા મનોહર મહેલમાં જ્યાં અપ્સરાઓ ઉત્તમ નૃત્ય કરતી હતી ત્યાં પ્રસન્નતાપૂર્વક મદિરાપાન કર્યા કરતો હતો.
તેનો પ્રહલાદ નામે અતિ ભાગ્યશાળી પુત્ર હતો. તે બાળક ગુરુને ત્યાં જઈને બાળ સહજ પાઠ ભણવા લાગ્યો. એક દિવસ તે ધર્માત્મા બાળક ગુરુજીની સાથે પોતાના પિતા દૈત્યરાજ પાસે ગયો. તે સમયે તે મદિરાપાન કરી રહ્યો હતો. ત્યારે પોતાના ચરણોમાં નમેલા પોતાના પરમ તેજસ્વી પુત્ર પ્રહલાદને ઉઠાવીને પિતા હિરણ્યકશ્યપુએ કહ્યું, વત્સ, અત્યાર સુધી સતત અભ્યાસમાં તત્પર રહીને તું જે કંઈ ભણ્યો છે તેનું સારભૂત શુભ વચન અમને સંભળાવ. પ્રહલાદ કહે છે, પિતાજી, મારા મનમાં જે સર્વના સાક્ષી રૂપે સ્થિત છે તે હું તમારી આજ્ઞા પ્રમાણે સંભળાવું છું, સાવધાન થઈને સાંભળો. જે આદિ, મધ્ય અને અંત રહિત, અજન્મા, વૃદ્ધિ ક્ષય રહિત અને અચ્યુત છે, સમસ્ત કારણોના પણ કારણ તથા જગતની સ્થિતિ અને સંહાર કરનારા છે, તે ભગવાનને હું પ્રણામ કરું છું. પરાશરજી કહે છે, આ સાંભળીને દૈત્યરાજ હિરણ્યકશ્યપુએ ક્રોધથી નેત્ર લાલ કરી પ્રહલાદના ગુરુ સામે જોઈને ફરકતા હોઠે કહ્યું. હિરણ્યકશ્યપ કહે છે, અરે દુર્બુદ્ધિ અધમ બ્રાહ્મણ, આ શું છે? તે મારી અવજ્ઞા કરીને આ બાળકને મારા દુશ્મનની સ્તુતિ રૂપે અસાર શિક્ષણ આપ્યું છે. ગુરુજી કહે છે, દૈત્યરાજ, તમારે ક્રોધને વશ ન થવું જોઈએ. તમારો આ પુત્ર મારી શીખવેલી વાત કહેતો નથી. હિરણ્યકશ્યપુ કહે છે, બેટા પ્રહલાદ, મને એ જણાવ કે તને આ શિક્ષણ કોણે આપ્યું? તારા ગુરુજી કહે છે કે મેં તો આવો ઉપદેશ આપ્યો જ નથી. પ્રહલાદ કહે છે, પિતાજી, હૃદયમાં બેઠેલા ભગવાન વિષ્ણુ તો સંપૂર્ણ જગતના ઉપદેશક છે. તે પરમાત્મા સિવાય બીજું કોઈ કોઈને શીખવી શકે છે? હિરણ્યકશ્યપુ કહે છે, અરે મૂર્ખ, જે વિષ્ણુનું તું મુજ જગદીશ્વરની સામે ધૃષ્ટતાપૂર્વક નિશંક થઈને વારંવાર વર્ણન કરે છે તે કોણ છે? પ્રહલાદજી કહે છે, યોગીઓને ધ્યાન કરવા યોગ્ય, જેની પરમપદ વાણીનો વિષય બની શકતી નથી તથા જેનાથી વિશ્વ પ્રગટ થયું છે અને જે સ્વયં વિશ્વરૂપ છે તે પરમેશ્વર જ વિષ્ણુ છે. હિરણ્યકશ્યપુ કહે છે, અરે મૂઢ, મારી ઉપસ્થિતિમાં બીજા કોને પરમેશ્વર કહી શકાય એવો છે? છતાં તું મોતના મુખમાં જવાની ઈચ્છાથી વારંવાર આ પ્રમાણે બકી રહ્યો છે. તો અહીંયા પ્રહલાદ ચરિત્રનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.